જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જયા એકાદશી વિશે શ્રવણ કરીશું. જયા એકાદશી એક મહત્વપૂર્ણ વ્રત છે, જે મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિએ મનાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એકાદશી વ્રત દર મહિને બે વાર આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજું કૃષ્ણ પક્ષમાં. આ વ્રતમાં અન્ન અને જળ કંઈ પણ ગ્રહણ કરવાનું હોતું નથી, પરંતુ જો તમારાથી આખો દિવસ ઉપવાસ ન થઈ શકે તો તમારે ફળ અને દૂધ લેવું અને વ્રત પત્યા બાદ તમે સિંધા નમકવાળું ભોજન લઈ શકો છો. જયા એકાદશી કયા દિવસે મનાવવાની છે, આ દિવસનું મુહૂર્ત કયું છે, વ્રત કયા દિવસે રાખવાનું છે, પારણા અને પૂજાનો સમય શું છે, આ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ પડે તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ મુહૂર્ત વિશે જાણી શકે. એકાદશીનું વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે, જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તથા અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ ભગવાનનું ધામ આપણને પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે જયા એકાદશી કયા દિવસે કરવાની છે, મુહૂર્ત શું છે અને પારણ સમય શું છે. હિન્દુ પંચાંગ અનુસાર મહામહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ શુક્રવારના રોજ રાત્રે નવ વાગે અને છવ્વીસ મિનિટ પર શરૂ થઈ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવારના રોજ રાત્રે આઠ વાગે અને પંદર મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર જયા એકાદશીનું વ્રત આઠ ફેબ્રુઆરી અને શનિવારના રોજ રાખવામાં આવશે. પંચાંગ અનુસાર જયા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગે અને એકવીસ મિનિટથી લઈને છ વાગે અને તેર મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને છવ્વીસ મિનિટથી લઈને ત્રણ વાગે અને દસ મિનિટ સુધીનું રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે છ વાગે અને ત્રણ મિનિટથી લઈને છ વાગે અને ત્રીસ મિનિટ સુધીનું રહેશે અને આ દિવસે નિશિતા મુહૂર્ત રાત્રે બાર વાગે અને નવ મિનિટથી લઈને એક વાગે અને એક મિનિટ સુધીનું રહેશે.
આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજાનો સમય આઠ વાગે અને અઠ્યાવીસ મિનિટથી શરૂ થઈ નવ વાગે અને પચાસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી લેવી. એકાદશી વ્રતના પારણા બીજે દિવસે એટલે કે દ્વાદશીના દિવસે કરવામાં આવે છે, તેથી પારણાનો સમય નવ ફેબ્રુઆરી અને રવિવારના રોજ સવારે સાત વાગે અને ચાર મિનિટથી લઈને નવ વાગે અને સત્તર મિનિટ સુધીનો સમય છે. આ સમયગાળા દરમિયાન તમારે વ્રતના પારણા કરી લેવા જોઈએ, એટલે કે વ્રત તોડી લેવું. એકાદશી તિથિના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીનું પણ પૂજન કરવામાં આવે છે. માનવામાં આવે છે કે એકાદશીના વ્રતને દિવસે ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની પણ પૂરી વિધિ વિધાનથી પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય અને શાંતિની પ્રાપ્તિ થાય છે તથા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી વ્યક્તિને દરેક કાર્યોમાં જય મળે છે, એટલે કે દરેક કાર્યોમાં સફળતા મળે છે. વ્રતના દિવસે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ તથા નિયમોનું પાલન કેવી રીતે કરવું તેના વિશે હવે આપણે શ્રવણ કરીશું તથા ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજન વિધિ વિશે શ્રવણ કરીશું. નિયમોનું પાલન ન કરવાથી પૂજા વ્રત સફળ થતા નથી. હવે આપણે જાણીશું કે આ દિવસે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. જયા એકાદશીનું પૂરું ફળ પ્રાપ્ત કરવા માટે તમારે આ બધા નિયમોનું પાલન કરવાનું. વ્રત દરમિયાન તમારે બટાકા તથા શક્કરિયાનું શાક ખાવું જોઈએ અને તેમાં પણ સિંધવ મીઠાવાળું શાક તમારે બનાવવાનું તથા ફરાળી રોટલી ખાવી જોઈએ અને દૂધ, દહીં તથા ફળ ફળાદી લઈ શકાય છે. આ દિવસે તમારે પંચામૃતનો ભોગ વિષ્ણુ ભગવાનને ધરાવવો જોઈએ અને તે પછી પ્રસાદ રૂપમાં તમે ગ્રહણ કરી શકો છો. આ દિવસે બહારની મીઠાઈ એટલે કે બહાર મીઠાઈવાળાની દુકાનમાંથી મીઠાઈ લાવીને તમારે ભોગ ન ધરાવવો જોઈએ તથા તમારે પણ ન ખાવી જોઈએ. જયા એકાદશીના વ્રત દરમિયાન ઘરે બનાવેલી મીઠાઈ તમે ભોગ ધરાવી શકો છો. આ દિવસે તમારે ફળાહાર, દૂધ અને સિંધવ મીઠાવાળી બનાવેલી વસ્તુ જ ગ્રહણ કરવી જોઈએ. જે લોકો વ્રત નથી કરતા તે લોકોએ પણ આ નિયમોનું ખાસ પાલન કરવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાની મનાઈ છે અને અનાજ પણ ખાવાની તથા મીઠું ખાવાની પણ મનાઈ છે, તેથી ચોખા, અનાજ અને મીઠાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તામસિક ભોજન પણ તમારે ગ્રહણ ના કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ બધા નિયમોનું પાલન નથી કરતા તો તમારું વ્રત ઉપવાસ ફોકટ જાય છે અને તમને ફળની પ્રાપ્તિ નથી થતી તથા તમે પાપના ભાગીદાર બનો છો. તો આ બધા નિયમોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. જયા એકાદશી વ્રત કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પસંદ છે, તેથી પીળા રંગના વસ્ત્રો પહેરવા. ત્યારબાદ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘરને તથા પૂજા ઘરને સ્વચ્છ કરવું તથા ઘરના આંગણામાં રંગોળી પૂરવી. આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. ઘરના મંદિર પાસે એક બાજોઠ પર લાલ કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવાની, સાથે ગણેશ ભગવાનની મૂર્તિની પણ સ્થાપના કરવાની. પ્રથમ પૂજ્ય દેવતા ભગવાન શ્રી ગણેશની પ્રથમ પૂજા કરવાની, તેમની સાથે જ ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવાની. બધા દેવી દેવતાઓને પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા. તેમને પીળા ચંદનનું તિલક કરવું. ભગવાન શ્રી ગણેશને પણ ચંદનનું તિલક કરવું તથા માતા લક્ષ્મીને કંકુથી તિલક કરવું. તેમને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર, અષ્ટગંધથી પૂજા કરવી. પછી ધૂપ કરવું. માતાજીને લાલ રંગનું ફૂલ અર્પણ કરવું. ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું તથા જાસૂદનું ફૂલ ભગવાન શ્રી ગણેશને ખૂબ જ પ્રિય છે, તેથી તેમને જાસૂદનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેમને દુર્વા અર્પણ કરવાની તથા ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસી અર્પણ કરો. ત્યારબાદ દીવો પ્રગટાવી વ્રતનો સંકલ્પ લેવો અને બધા દેવી દેવતાઓની આરતી કરવી તથા ભોગમાં નાળિયેર, મીઠાઈ, ખીર, લાડુ, ફળ ફળારી વગેરે પ્રસાદ ધરાવવો. ત્યારબાદ બધા દેવી દેવતાઓની પૂજા કરતી વખતે તમારે મંત્રનો જાપ કરવો. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો તથા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો તથા મહાલક્ષ્મી માતાની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો જપ કરવો. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રોનો તમારે જાપ કરવો. ત્યારબાદ થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં પીપળો હોય ત્યાં પીપળાની પૂજા કરવાની, પીપળાને જળ અર્પણ કરવું, અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂરથી પૂજા કરવી. ત્યારબાદ લાલ રંગનો દોરો વીંટાળી સાત વાર પીપળાની પ્રદક્ષિણા કરવી. તેનાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે તથા પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ત્યારબાદ વ્રતના દિવસે તમારે દાન ખાસ કરવું જોઈએ. ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન કરવું તથા ધનનું પણ દાન કરવું જોઈએ. ગરીબ વિદ્યાર્થીઓને વિદ્યાનું પણ તમે દાન કરી શકો છો. ત્યારબાદ ગાયને ઘાસચારો ખવડાવવો, ગોળ તથા રોટલી ખવડાવવી. આ બધા નિયમો સાથે પૂરી શ્રદ્ધા ભક્તિથી વિધિ વિધાનથી પૂજા કરવાથી તમને અવશ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીજીની અપાર કૃપા તમારા પર રહે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જયા એકાદશીનું મુહૂર્ત શું છે, વ્રત કયા દિવસે કરવાનું છે, પૂજા સમય તથા પારણ સમય શું છે તે પણ જાણ્યું, આ દિવસનું મહત્ત્વ શું છે તે પણ જાણ્યું અને પૂજન વિધિ પણ જાણી. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. આના પછીના વિડીયોમાં આપણે જયા એકાદશીની કથા શું છે તે શ્રવણ કરીશું. વ્રત કરનારે કથા ખાસ શ્રવણ કરવી જોઈએ તો જ વ્રતનું પૂરું ફળ મળે છે. તો જો તમે Shree Hari Bhakti Ras ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં વિષ્ણુ ભગવાન તથા લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.